ગાયોને ખાંડ દેવાનું છે, કઈ રીતે આપણે આપીએ છીએ, હાલો હું તમને બતાવું. અત્યારે ખોળના બે હજાર થઈ ગયા છે, એટલે આ રીતનો કિમિયો કરીએ છીએ કે ગા હટ દઈને ખાઈ ન જાય. એટલે જો પહેલાં આ કૂટી નાખ્યું છે, એટલે હટ દઈને કૂટે નહીં. આ કૂટી છે, હવે આમાં નાખશું આપણે કપાસિયા ને એવું. હાલો, કારણ કે ખોળ અત્યારે દેવાય એવું નથી, ખોળ પડ્યો છે બે હજારે, એટલે આપણે આ જુગાડ કર્યો છે કે હટ દઈને ખાઈ ન જાય અને જોઈ લઈએ. તો આમાં બેમાં એક એક દોઢ દોઢ સાઈડનું કપાસિયા નાખશું અને આ ભડકું અડધો અડધો વાટકો ભડકું. એટલે આ થઈ ગયું ખાંડ તૈયાર. હવે આને આમ મેળવી દઈશું કે આ હટ દઈને ખાય ન એક એમાં, એટલે નકરા કપાસિયા એક એક બે બે સાઈડ હોય તો હટ ખાઈ જાય અને પૈસા દૂધ ચોરી જાય, દોવા પૂરતું દે નહીં. ઓલું આમાં કુટીમાં ભેળવેલું હોય ને તો ખાતા વાર લાગે. આ થઈ ગયું આપણું ખાંડ તૈયાર. જોઈ લો, આ રીતે આપણે ખાંડ ઢોરાને આપીએ છીએ. અત્યારે ત્રણ ગાયું દૂધણિયું છે, ત્રણને આપીએ છીએ. એક વ્યાં એવું છે, એને પૈસા આપશું. લ્યો, આગલા વિડીયોમાં બીજી માહિતી આપણને આપશું.